શિયાળાની ઠંડી જામતા જ સુરત જિલ્લાના બારડોલી પંથકમાં પોંકનું વેચાણ ચાલુ થઈ જાય છે. સ્વાદ રસિકો દૂર દૂરથી પોંકનો આ સ્વાદ લેવા માટે આવતા હોય છે. આ વર્ષે વરસાદી મુશ્કેલીના પગલે વાની જુવારનું ઉત્પાદન ભલે ઓછું હોય, પરંતુ મૂલ્યવર્ધન કરી પોંક બનાવનાર ખેડૂતે કેવી મોજ પડી તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
પોંકની ખેતીમાં પાવરફુલ બન્યા બારડોલીના ખેડૂત. વાની જુવારનું વાવેતર કરી કરે છે મૂલ્યવર્ધન. રોડ સાઈડ પર જુવારના કણસલા શેકીને તૈયાર કરે છે પોંક. સ્વાદ રસિયાઓ ઊંચા ભાવ આપીને ખરીદી જતા ખેડૂતોને મોજ. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી ચાલુ થતાં જ બજારમાં મીઠી જુવારનો પોંક આવી જાય છે. વાની જુવાર તરીકે ઓળખાતું આ પોંક ખેડૂતો માટે ફાયદાનો સોદો સાબિત થઈ રહ્યો છે. શિયાળાની ઠંડીમાં તીખી સેવ અને જુવારનો પોંક ખાવા પોંક રસિયાઓને સળવળાટ થવા માંડે એ સ્વાભાવિક છે. ત્યારે સુરત જિલ્લામાં બારડોલી પંથકમાં પોંક પકવતા ખેડૂતોએ પોંકનો ઉતારો કરવાનું શરૂ કર્યું છે. ઓછા સમયમાં વાની જુવારનું વાવેતર કરી તેનું મૂલ્યવર્ધન અપનાવે છે. જુવારનો પોંક ગરમા ગરમ ગ્રાહકોને વેચીને ઉત્તમ કમાણી લેવા લાગ્યા છે. ખેડૂતોને પોંકના પૂરા ભાવ મળતા બારડોલીની ધુકીય ચોકડી વિસ્તારમાં પોંકની ભઠ્ઠીઓ ધમધમવા લાગી છે.
અમે જૂની કીપા ભગવાન ફળિયાના રહેવાસી છે. અમે ભાત બનાવીએ છીએ, શેરડી બનાવીએ છે, પણ આ હવે ખાતરના ભાવ બહુ વધી ગયા છે, એટલે અમે આ જુવાર એકસો ને પચીસ વીઘા જેવી આજુબાજુ વિસ્તારોમાં બધા ખેડૂત થઈને બનાવી છે ને અમે ચલાવતા છે અહીંયા. ને આ પંપનો ધંધો કરીએ છીએ ને અમારે સારું ચાલે છે.
શિયાળાની ઠંડીમાં વાની જુવાર પોંકની મીઠાશ લોકોને ખૂબ જ પસંદ છે. બારડોલી વિસ્તારમાં એકસો પચાસ વીઘાથી વધુ વિસ્તારમાં પોંકનું વાવેતર થાય છે. આ વર્ષે પાછોતરા વરસાદ અને પછી માવઠાને પગલે જુવારના પાકને અસર થઈ છે. શિયાળામાં પોંક તૈયાર કરવા ખેડૂતો ચોમાસામાં જુવારનું વાવેતર કરે છે. એક વીઘામાં બે કિલો બિયારણનો ઉપયોગ કરવામાં આવે છે. જુવારમાં બે હાર વચ્ચે બે ફૂટ જેટલું અંતર જાળવવામાં આવે છે. જો પિયત આપવામાં ન આવે તો એક છોડમાં એક કણુસલું આવે છે. પિયત આપવામાં આવે તો ચારથી પાંચ ફૂટ નીકળે છે. જુવારની ખેતીમાં કોઈ વિશેષ માવજત કરવાની રહેતી નથી. જુવાર પોંકની સાથે સાથે ખેડૂતોને પશુઓ માટે લીલો તેમજ સૂકો ચારો તૈયાર થાય છે. પોંક માટેની જુવારનું એક વીઘામાંથી ચાલીસ મણ જેટલું ઉત્પાદન મળે છે.
ભાવમાં એકદમ એટલે વધારે છે ને જુવારમાં એકદમ ઘટાડો છે. જુવાર અમારી થઈ નથી એટલા માટે એટલે અમારે ભાવ રહેશે આ વર્ષે આઠસો રૂપિયા. મારી પાસે અત્યારે પંદર સત્તર જ વીઘા છે, નહીં તો હું દર વર્ષે ચાલીસ પિસ્તાલીસ વીઘા બનાવવાનો હતો.
કેવી રીતે તૈયાર થાય છે પોંક? શિયાળાની ઠંડી જામતા અને પોંક તૈયાર થતા ખેડૂતો પોંક બનાવીને વેચાણ કરે છે. જુવારનો પોંક તૈયાર કરવામાં આખા પરિવારને રોજીરોટી મળી રહે છે. જુવારના તૈયાર થયેલા કણસલા કાપીને તેને નદીની રેતમાં શેકવામાં આવે છે. શેકાયેલા કણસલાને કાપડની મોટી કોથળીમાં નાખીને પોંકના દાણા છૂટા કરવામાં આવે છે. આ વર્ષે પોંકનું ઓછું ઉત્પાદન થતાં ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. એક કિલો જુવાર પોંક છસોથી આઠસો રૂપિયા કિંમતે ગ્રાહકો ખરીદી રહ્યા છે. પોંકના શોખીન લોકો દૂર દૂરથી અહીં પોંક ખરીદવા આવે છે.
અને અમારે દર વર્ષે પોંકની સિઝનમાં અમારે પોંક ખાવાથી અમે ટેવાયેલા છીએ, એટલે અમે પોંક ખાવા માટે આવીએ છીએ. પણ દર વર્ષે કરતાં આ વર્ષે સો એક રૂપિયાનો ભાવ વધારો લાગે છે. પણ કંઈ સમય જોતાં પાકનું ઉત્પાદન ઓછું હોવાથી આ સો રૂપિયા વધારો લે એમાં કંઈ અમને કંઈ તકલીફ પડે એવું નથી. ખાવા માટે ટેવાયેલા એટલે સો રૂપિયા આપવા જરૂરી છે. અને પોંકની સિઝન હોય એટલે આ વર્ષના સમય જોતાં પોંક બહુ ઓછો છે અને અમને આ પોસાય એવું છે સો રૂપિયા વધારે આપવા. મોંઘવારી તો હવે દરેક જગ્યાએ વધે છે, તો આ લોકોને સો રૂપિયા કંઈ એમની મહેનત જોતાં વધારો આપીએ એમાં કોઈ કંઈ નવી નથી.
હાલ બારડોલીમાં પોંકની ભઠ્ઠીઓ ધમધમવા લાગી છે. આ વર્ષે ઓછું વાવેતર અને ઓછું ઉત્પાદન હોવા છતાં ખેડૂતોને પૂરતા ભાવ મળી રહ્યા છે. ગ્રાહકો પણ હોંશે હોંશે પોંકનો સ્વાદ લેવા દૂર દૂરથી અહીં આવી રહ્યા છે. સુરત જિલ્લામાં સામાન્ય રીતે શેરડી અને ડાંગરની ખેતી મોટા પ્રમાણમાં થાય છે, પરંતુ હવે ખેડૂતો અન્ય પાકો તરફ પણ વળ્યા છે. બારડોલીનો વિસ્તાર તો જાણે કે પોંક નગરી જ બની ગઈ છે. બારડોલીથી અમીશ ચાવડા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.